કચ્છ જિલ્લા વસ્તી મેઘવાળ સમાજ સંસ્કૃતિ વર્ગના સંત પરંપરાના અનુયાયીઓ આજરોજ ત્રિકમ સાહેબ મંદિર રાપર મધ્યે નીચે મુજબના મુદ્દાઓ અંગે ચર્ચા વિચારણા કરવા આજની સભાના અધ્યક્ષ અશોકભાઈ રાઠોડ તથા સમગ્ર સમાજના આગેવાનોના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજવામાં આવે, જેની અંદર મુદ્દાઓ બે છે. એક, જે સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યા ચિત્રોડ રજિસ્ટર નંબર કચ્છ એ બાર તેર જે ટ્રસ્ટ ચાલી રહ્યું છે, એ ટ્રસ્ટની અંદર નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવા બાબત તથા મુદ્દા નંબર બે, અધ્યક્ષ સ્થાનેથી જે રજૂઆત થાય તે એ રીતેની ઉપરોક્ત મુદ્દાઓની ચર્ચા વિચારણા કરતા આજરોજ રાપર તાલુકા મેઘવાળ સમાજ તથા સમગ્ર કચ્છ મેઘવાળ સમાજ તથા સમગ્ર ગુજરાત મેઘવાળ સમાજના આગેવાનો તથા સંત શ્રી ત્રિકમ સાહેબ ચિત્રોડ મધ્યે જે જગ્યાનું ટ્રસ્ટ ચાલુમાં છે તે ટ્રસ્ટમાં સમાજ દ્વારા સંત શ્રી ત્રિકમ સાહેબની જગ્યાનું સંચાલન સમગ્ર સંત શ્રી ત્રિકમ સાહેબના અનુયાયીઓ તથા સમગ્ર મેઘવાળ સમાજ જે અગાઉથી સંત પરંપરા અનુસાર સમાજ દ્વારા મંદિરનું સંચાલન કરવામાં આવે તે અનુસાર આજરોજ સમગ્ર ગુજરાતમાંથી મેઘવાળ સમાજ ઉપસ્થિત છે. ત્યારે આવેલ સમાજ નાથ ભગવાન, પ્રાથળ ચોવીસી, વાગડ ચોવીસી, રાપર ચોવીસી તથા સમગ્ર કચ્છના મેઘવાળ સમાજ તથા ગુજરાત મેઘવાળ સમાજના આગેવાનોને કાંઠા ચોવીસી દ્વારા આવકાર આપવામાં આવેલ છે. અને આજરોજ સમાજના સમગ્ર મેઘવાળ સમાજ તથા ચિત્રોડ ગામના ગ્રામજનોની ઉપસ્થિતિ તથા ચિત્રોડ મેઘવાળ સમાજના પંચરૂબરૂ સંત શ્રી ત્રિકમ સાહેબ ચિત્રોડ મધ્યે આવેલ મંદિરમાં મંદિરના મુખ્ય દરવાજેથી પ્રવેશ કરતા મંદિરના તથા સંત શ્રી ત્રિકમ સાહેબના ઢોલિયા તથા ધૂણાના દરવાજા ખોલાશે અને બાકીની તમામ મિલકતને તાળા જોવામાં આવે છે. અને સમગ્ર સમાજ સાથે ચર્ચા વિચારણા કરતા આ મંદિરનો વહીવટ ચલાવવા માટે સમાજ દ્વારા નવા ટ્રસ્ટીઓની નિમણૂક કરવી અને સદર જગ્યા એ જે ટ્રસ્ટના ટ્રસ્ટીઓમાં જીતુભાઈ દાફડા તથા બાબુભાઈ ગોવાભાઈ સોલંકી બે ટ્રસ્ટીઓ સમાજ સાથે હાજર રહેલ છે અને મંદિરના સંચાલક જયંતિભાઈ ચૌહાણ હાજર નથી, જેથી પોલીસ પ્રશાસન મારફતે તેઓ હાજર હોય તો બોલાવી આપો તેવું આ સભાએ જણાવે, પરંતુ તેઓ હાજર ન હોવાથી આજરોજ જગ્યાના પ્રાંગણમાં મીટિંગનું આયોજન નક્કી કરે અને મીટિંગમાં સર્વાનુમતે મૌખિક ચર્ચા વિચારણા કરતા નીચે મુજબના ટ્રસ્ટીઓના નામ નવી જે ચેરિટી કમિશનર સમક્ષ નવા ટ્રસ્ટીઓના નામ દાખલ કરવા માટે ફેરફાર રિપોર્ટ રજૂ કરવો તેવું નક્કી કરવામાં આવે છે.
અને અહીં જે નવા નિમણૂક થનાર ટ્રસ્ટીઓના નામ છે તે આજની સભાના અધ્યક્ષશ્રીઓની અનુમતિથી હું જે વાંચું છું તે મારી પાસે જે નામ આવેલ છે તે નામ આ પ્રમાણે છે. એક, ભાણજીભાઈ મેજરભાઈ ડોંગરિયા, રહેવાસી સામખિયાળી. બે, અશોકભાઈ વીરાભાઈ રાઠોડ, રહેવાસી રાપર. ત્રણ, સુરેશભાઈ ગેલાભાઈ ચૌહાણ, રહેવાસી ઘરાણા. ચાર, મંગાભાઈ સુજાભાઈ ગોહિલ, રહેવાસી કાનમેર. પાંચ, શિવજીભાઈ પેતાભાઈ ગોહિલ, રહેવાસી ચિત્રોડ. છ, ખીમજીભાઈ સુરાભાઈ રાઠોડ, રહેવાસી ચિત્રોડ. સાત, મોહનભાઈ પંકજભાઈ ગોહિલ, રહેવાસી ફતેગઢ. આઠ, કાંતિલાલ ધનજીભાઈ રાઠોડ, રહેવાસી સેલારી. નવ, અંબાલાલ મેઘજીભાઈ રાઠોડ, રહેવાસી ચિત્રોડ. દસ, મેઘજીભાઈ મીઠુભાઈ ગોહિલ, રહેવાસી ચિત્રોડ. અગિયાર, હરિભાઈ વિરમભાઈ ગોહિલ, મૂળ રહેવાસી ચિત્રોડ, હાલે મુન્દ્રા. બાર, બાબુભાઈ કચરાભાઈ વાઘેલા, રહેવાસી આધોઈ. તેર, સુંદરભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ, રહેવાસી રાપર. ચૌદ, પ્રેમજીભાઈ રમુભાઈ ગોહિલ, રહેવાસી આડેસર. પંદર, ખાનાભાઈ ભૂરાભાઈ પરમાર, રહેવાસી આડેસર. સોળ, માલસીભાઈ દેવજીભાઈ પરમાર પરમાર મૂળ રહેવાસી ગેડી, હાલે ગાંધીધામ. સત્તર, છગનભાઈ ભચુભાઈ લોયા, રહેવાસી ગણેશપર ખડીર. અઢાર, દિલીપભાઈ ભટ્ટી, મૂળ રહેવાસી બેલા, હાલે ગાંધીધામ. ઓગણીસ, અર્જણભાઈ ધેડા, મૂળ રહેવાસી હમીરપર નાની, હાલે ગાંધીધામ. વીસ, વેરસીભાઈ પચાણભાઈ સોલંકી, રહેવાસી કુંભારિયા. એકવીસ, જીતુભાઈ ભાણાભાઈ દાફડા, જેમનું કદાચ અગાઉ નામ હશે પરંતુ ના હોય તો આ ફરી નવી કમિટીમાં એમના નામ નાખવાના છે. જીતુભાઈ ભાણાભાઈ દાફડા, રહેવાસી જંગી અને બાબુભાઈ ગોવાભાઈ સોલંકી, રહેવાસી સામખિયાળી, આ બંનેના નામ નવી કમિટી ફેરફાર રિપોર્ટ કરીએ એમાં પણ નાખવાના છે. એ રીતે વાલજીભાઈ લાધાભાઈ વાઘેલા, રહેવાસી ભચાઉ. ઉકાભાઈ નસાભાઈ પરમાર, રહેવાસી રાપર. કાંતિભાઈ દેવાભાઈ વાઘેલા, રહેવાસી જેસડા. બાલાભાઈ માનસનભાઈ મેરિયા, રહેવાસી જેસડા. નાથાભાઈ તેજાભાઈ રાઠોડ, રહેવાસી સેલારી. કાંતિભાઈ લક્ષ્મણભાઈ ગોહિલ, રહેવાસી રાપર. આ રીતના અઠ્યાવીસ નામો ઓલરેડી આવેલા છે અને હજી પણ જે આજની સભાનું જે સંચાલન કરી રહ્યા છે એવા અશોકભાઈ, મારા સાથી મિત્ર, અને જે આ સમગ્ર જે કંઈ છે સમગ્ર ટીમનું આયોજન કરનાર તમામ આયોજકો વતી મને કહેવામાં આવે છે કે જે કોઈ લોકો સ્વેચ્છાએ પોતાનું નામ લખાવે એમનું નામ અહીં લખવાનું છે, જેથી ટૂંક સમયની અંદર ચેરિટી કમિશનરની અંદર આપણે આ ફેરફાર રિપોર્ટો તમામ ટ્રસ્ટીઓના મોકલવામાં આવશે અને એની અંદર તમામ ટ્રસ્ટીઓ જે અહીંયા નામ નોંધાણા છે એમનું એક આધાર કાર્ડ, એક ચૂંટણી કાર્ડ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને એક એમનું સોગંદનામું, આ બધું કરવામાં આવશે અને એ બધી તમારી તમામ વિગતો મેઘજીભાઈ પાસે પહોંચાડવાની રહેશે, જેથી ફેરફાર રિપોર્ટની અંદર એ બધાના નામ થઈ શકે. અને હવે હજી અઠ્યાવીસ નામ છે અને સ્વેચ્છાએ જે કંઈ નામ અહીંયા આવશે તે અમે લખવા બંધાયેલા છે.